નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ Learn Sanskrit ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ બાર વિષય સંસ્કૃતમાં ચૌદમું ગદ્ય વિવાહ સંસ્કાર, જેનો અર્થ થશે વિવાહ સંસ્કાર, આ ગદ્યનો અભ્યાસ કરીશું. મિત્રો, ગદ્યનો અભ્યાસ શરૂ કરીએ તે પહેલાં તેની પ્રસ્તાવના જોઈએ તો ભારતીય જીવન પ્રણાલીમાં સોળ સંસ્કારોની પરંપરા પ્રચલિત છે. એવું માનવામાં આવે છે કે માણસ જન્મની સાથે કેટલાક ગુણો લઈને આવે છે, એટલે કે જન્મજાત એની પાસે ગુણો હોય છે અને એ ગુણોની જાળવણી થવી જોઈએ અને એની સાથે બીજા કેટલાક આવશ્યક જરૂરી ગુણોનું માણસમાં સ્થાપન થવું જોઈએ અને આ ગુણોનું સ્થાપન કરવા માટે સોળ સંસ્કારોનું સંસ્કારોનું પ્રચલન સાર્વજનિક રીતે કરવામાં આવ્યું છે. હવે આ જે સોળ સંસ્કારો છે મિત્રો, એમાંથી કેટલાક સંસ્કારો સાર્વજનિક રહ્યા છે તો કેટલાક અમુક પરિવારો સુધી સીમિત થઈ ગયા છે. તો જે સાર્વજનિક સંસ્કારો છે તેમાં સૌ પ્રથમ ક્રમે વિવાહ સંસ્કાર હોય છે. આ વિવાહ સંસ્કારની અંદર કે જેનાથી તમે માહિતગાર છો, વિવાહ સંસ્કાર એટલે લગ્ન. આ વિવાહ સંસ્કારની અંદર અનેક પ્રકારના વિધિ કરવાના હોય છે, એટલે કે તેમાં અનેક પ્રકારના વિધિઓ હોય છે. આ જે બધા વિધિઓ છે એનો મૂળ આધાર મિત્રો કલ્પશાસ્ત્ર છે. જેવી રીતે વૈદિક સાહિત્યમાં વેદાંગ તરીકે છ પ્રસિદ્ધ શાસ્ત્ર છે, તેમાં કલ્પશાસ્ત્રનો સમાવેશ થાય છે. આ કલ્પશાસ્ત્રના ચાર ભાગ પાડવામાં આવ્યા છે: ધર્મસૂત્રો, શ્રોતસૂત્રો, ગૃહ્યસૂત્રો અને શુલ્વસૂત્ર. આમ ચાર ભાગમાં વહેંચાયેલું છે. તેમાંથી ગૃહ્ય સૂત્રોના આધારે વિવાહ વગેરે સંસ્કારોનો વિધિ નક્કી થયો છે.
આ વિધિમાં પરિક્રમા અને સપ્તપદી આ બે મુખ્ય છે. પ્રસ્તુત ગદ્યમાં એક કલ્પિત સંવાદ છે. આ કલ્પિત સંવાદમાં યજમાન અને પુરોહિત બંને બે વિધિ બે વિધિ ભાગોની પાછળ રહેલા ઉપદેશનો પરિચય કરાવવાની કરાવવાના લક્ષ્યની સાથે સંસ્કૃત સંવાદ કળાને શીખવવાનું પણ લક્ષ્ય રાખવામાં આવ્યું છે. મિત્રો, હવે આપણે વિવાહ સંસ્કારની વાત કરીએ તો વિવાહ સંસ્કારમાં જે પ્રદક્ષિણા કરવામાં આવે છે, પ્રદક્ષિણા વિધિ કરવામાં આવે છે, તેમાં ક્યારેક વર આગળ હોય છે તો ક્યારેક કન્યા આગળ હોય છે, વધુ આગળ હોય છે. તો આ આગળ ચાલવાની, આગળ પાછળ ચાલવાની ભૂમિકા એ શું છે? તો કે આ ઉપરથી એવું સૂચન થાય છે કે કન્યા આગળ ચાલે તો તેમાં કન્યાનું નેતૃત્વ હોય છે અને વર આગળ ચાલે તો તેમાં વરનું નેતૃત્વ હોય છે. ઘર પરિવારના કેટલાક કાર્યોમાં કન્યાનું નેતૃત્વ હોવું જોઈએ તો કેટલાક કાર્યોમાં વરનું નેતૃત્વ હોવું જોઈએ. જ્યારે સપ્તપદીના વિધિમાં વર અને કન્યા બંને એક સાથે ચાલવાનું હોય છે. એનો સંદેશ એ છે કે ઘર પરિવારના કેટલાક કાર્યોમાં બંનેએ એક દિશામાં એક સાથે ગતિ કરવાની હોય છે, એટલે કે એક સાથે ચાલવાનું હોય છે. આવી રીતે આ બંને પ્રદક્ષિણા અને સપ્તપદીનું જે વિસ્તૃત માહિતી છે એ આ ગદ્યમાં આપેલી છે. તો આવો મિત્રો, આપણે ગદ્યની શરૂઆત કરીએ. મિત્રો, ગદ્યમાં સંવાદ છે યજમાન અને પુરોહિત બંને વચ્ચે. તેમાં યજમાન કહે છે, વિવાહે સંસ્કારે વિવિધાઃ વિધયો ભવંતિ. વિવાહે સંસ્કારે એટલે વિવાહ સંસ્કારમાં, વિવિધા એટલે અનેક પ્રકારના, વિધયો ભવંતી વિધિઓ હોય છે, વિધિઓ થાય છે. તત્ર તેમાં, પ્રદક્ષિણા નામના એટલે પ્રદક્ષિણા નામનો, પ્રસિદ્ધો વિધિ એક એકઃ એટલે એક પ્રસિદ્ધ વિધિ હોય છે. પ્રદક્ષિણા નામનો એક પ્રસિદ્ધ વિધિ હોય છે. કિમ નામ પ્રદક્ષિણા ઇતિ? પ્રદક્ષિણા શું છે? કિમ નામ પ્રદક્ષિણા ઇતિ અર્થાત પ્રદક્ષિણા શું છે? ત્યારે જવાબમાં પુરોહિત કહે છે, સામાન્યતઃ, સામાન્યતઃ એટલે સામાન્ય રીતે, પ્રદક્ષિણા શબ્દ એટલે પ્રદક્ષિણા શબ્દ, કિમપી, કિમપી એટલે કોઈ, કિમપી એટલે કોઈ, પદાર્થમ, પદાર્થમ એટલે પદાર્થ અર્થાત વસ્તુની, પરિતઃ એટલે ચારે બાજુ, વર્તુળાકાર, વર્તુળાકારે, અને પરિક્રામંત એટલે ફરવું. સામાન્ય રીતે પ્રદક્ષિણા શબ્દ કોઈ પણ અથવા કોઈ પદાર્થની ચારે બાજુ વર્તુળાકારે ફરવું, ભ્રમણમ સૂચયતિ એટલે ફરવું એમ સૂચવે છે, સૂચન કરે છે. પરંતુ, પરંતુ એટલે પરંતુ, વિવાહ સંસ્કારો આદો, વિવાહ સંસ્કાર આદો એટલે વિવાહ સંસ્કાર વગેરેમાં પ્રદક્ષિણા શબ્દેનો એટલે પ્રદક્ષિણા શબ્દથી, એકા એટલે એક, વિશિષ્ટા એટલે વિશેષ, ક્રિયા એટલે ક્રિયા, સ્મૃતિ પથમ આનિયતિ, સ્મૃતિ પથમ આનિયતિ એટલે યાદ આવી જાય છે, સ્મરણમાં આવે છે. પરંતુ વિવાહ સંસ્કાર વગેરેમાં પ્રદક્ષિણા શબ્દથી એક વિશેષ ક્રિયા આપણને સ્મરણમાં આવે છે, યાદ આવે છે. ત્યારે યજમાન કહે છે, કા સા વિશિષ્ટા ક્રિયા? સા એટલે તે, વિશિષ્ટા ક્રિયા એટલે વિશિષ્ટ ક્રિયા, વિશેષ ક્રિયા, કા, કા અર્થાત કઈ છે, તે વિશેષ ક્રિયા કઈ છે? જવાબમાં પુરોહિત કહે છે, વિવાહ સંસ્કારે, વિવાહ સંસ્કાર અવસરે એટલે કે વિવાહ સંસ્કારના પ્રસંગમાં વધુ વરો એટલે વધુ અને વર, કન્યા અને વર, યજ્ઞાગ્નિમ, યજ્ઞાગ્નિમ એટલે યજ્ઞના અગ્નિની, પરિતઃ એટલે ચારે બાજુ, ચતુર્વારમ એટલે ચાર વાર, અને પરિક્રામતઃ એટલે ફરે છે. વિવાહ સંસ્કારના પ્રસંગમાં વધુ અને વર યજ્ઞના અગ્નિની ચારે બાજુ અર્થાત ચોમેર ચાર વાર ફરે છે.
ઇયમ ક્રિયા, ઇયમ ક્રિયા એટલે આ ક્રિયા, લોકે એટલે જગતમાં અથવા સંસારમાં, પ્રદક્ષિણા ઇતિ નામના એટલે પ્રદક્ષિણા નામથી, પ્રસિદ્ધા અસ્તિ એટલે પ્રખ્યાત છે. આ ક્રિયા સંસારમાં પ્રદક્ષિણા નામથી પ્રખ્યાત છે અથવા પ્રસિદ્ધ છે. યજમાન કહે છે, પ્રદક્ષ પ્રદક્ષિણાયાહ, પ્રદક્ષિણાયાહ એટલે પ્રદક્ષિણાના પ્રસંગે, અવસર એટલે પ્રસંગે, પ્રદક્ષિણાયાહ અવસર એટલે પ્રદક્ષિણા પ્રસંગમાં, વધુવરો એટલે વધુ અને વર, સહૈવ એટલે બંને સાથે જ, બંને સાથે જ, અથવા એટલે અથવા, અનુક્રમેણ એટલે આગળ પાછળ રહીને, ચલતઃ ચાલે છે. અહીં યજમાન કહે છે કે પ્રદક્ષિણાના પ્રસંગમાં વધુ અને વર બંને સાથે જ ચાલે છે અથવા ક્રમશઃ આગળ પાછળ ચાલે છે. ત્યારે પુરોહિત કહે છે, પ્રાયઃ, પ્રાયઃ એટલે મોટા ભાગે, પ્રાયઃ એટલે મોટા ભાગે, તિસૃષુ, ત્રિસુ તિસૃષુ એટલે ત્રણ, પ્રદક્ષિણાસુ એટલે ફેરાઓમાં, મોટાભાગે ત્રણ ફેરાઓમાં કન્યા પ્રથમમ ચલતી, કન્યા આગળ ચાલે છે, પહેલા ચાલે છે. તદ અનુ વર ચલતી, તેની પાછળ વર ચલતી એટલે વર ચાલે છે. તતઃ ત્યાર પછી, અંતિમાયામ, અંતિમાયામ પ્રદક્ષિણાયામ એટલે કે અંતિમ પ્રદક્ષિણામાં, અંતિમ ફેરામાં, વરહ પ્રથમ ચલતી, વર પહેલા ચાલે છે. તદ અનુકન્યા, તદ અનુકન્યા એટલે તેની પાછળ કન્યા ચાલે છે. ત્યારે યજમાન કહે છે, અનુક્રમેન પ્રચલેન કિમ પ્રયોજનમ? અનુક્રમેન એટલે કે આગળ પાછળ રહીને, પ્રચલેન એટલે ચાલવાની ક્રિયાનો કિમ પ્રયોજન, શું આશય છે? આગળ પાછળ એટલે કે ક્રમશઃ આગળ પાછળ રહીને ચાલવાની ક્રિયાનો શું આશય છે, શું હેતુ છે, શું પ્રયોજન છે? ત્યારે જવાબમાં પુરોહિત કહે છે, એવમ હિ મન્યતે, એવમ હિ મન્યતે એટલે એમ માનવામાં આવે છે, યત એટલે કે, ગૃહસ્થાશ્રમસ્ય એટલે ગૃહસ્થાશ્રમના, નાનાવિધાની એટલે અનેક પ્રકારના, કાર્યાની એટલે કાર્યો, નાનાવિધાની એટલે અનેક પ્રકારના, કાર્યાની એટલે કાર્યો, સુશીલાયા, સુશીલાયાહ એટલે સદગુણોથી યુક્ત, સૌજન્ય શાલિન્યા એટલે સૌજન્યશીલ, ધર્મપત્ન્યાઃ એટલે ધર્મપત્નીના, માર્ગદર્શન એટલે માર્ગદર્શનમાં, સંપન્નાની ભવંતી એટલે પૂર્ણ થયેલા હોય છે. એમ માનવામાં આવે છે કે ગૃહસ્થ આશ્રમના અનેક પ્રકારના કાર્યો સદ્ગુણોથી યુક્ત સૌજન્યશીલ ધર્મપત્નીના માર્ગદર્શનમાં પૂર્ણ થયેલા હોય છે. અતઃ એટલે તેથી, એતાદૃશે ક્રમે, એતાદૃશે ક્રમે એટલે આવા પ્રકારના અથવા આ પ્રકારના, તેષુ તેષુ એટલે તે તે, કાર્યેષુ એટલે કાર્યોમાં, કન્યાયાઃ એટલે કન્યાનું, નેતૃત્વમ સ્યાત નેતૃત્વ હોવું જોઈએ. તેથી આ પ્રકારના તે તે કાર્યોમાં કન્યાનું નેતૃત્વ હોવું જોઈએ. વરસ્ય વરસ વરહ પ્લસ ચ એટલે વરે તેનું, તસ્યઃ એટલે તેનું, અનુકરણમ કુર્યાત અનુકરણ કરવું જોઈએ, વરે તેનું અનુકરણ કરવું જોઈએ. ઇતિ એવમ એટલે આ પ્રમાણે, કર્તવ્યમ એકમ એટલે એક કર્તવ્યનું, સૂચિતમ ભવતી સૂચન થાય છે. આ પ્રમાણે એક કર્તવ્યનું સૂચન થાય છે. જીવનસ્ય પરાર્ધે, જીવનસ્ય એટલે જીવનના, પરાર્ધે એટલે પાછળના અડધા ભાગમાં એટલે કે ઉત્તરા અવસ્થામાં, પુરુષસ્ય એટલે પુરુષના, માર્ગદર્શન માર્ગદર્શનમ અપેક્ષિતમ ભવતી એટલે માર્ગદર્શનની જરૂર રહે છે. એટલા માટે, ઇતિ એટલે આ માટે, એટલા માટે ચતુર્થ્યામ પ્રદક્ષિણાયામ ચોથા ફેરામાં વરહ અગ્રિમો ભવતી, વરહ એટલે વર, અગ્રિમો ભવતી એટલે આગળ હોય છે, અર્થાત એટલે અર્થાત, તત્ર એટલે તેમાં, વરસ્ય નેતૃત્વમ સ્યાત વરનું નેતૃત્વ હોવું જોઈએ. અને કન્યાઃ એટલે કન્યાએ, તસ્ય એટલે તેનું, અનુકરણમ કુર્યાત અનુકરણ કરવું જોઈએ. ઇતિ એવમ આ પ્રમાણે, અપરમ એટલે બીજા, કર્તવ્યમ એકમ એટલે બીજા એક કર્તવ્યનું, સૂચિતમ ભવતી સૂચન થાય છે. ઓકે મિત્રો, આ સંવાદ થોડો લાંબો છે તે માટે ફરી એકવાર હું એનું ગુજરાતી અનુવાદ ભૂલી જાઉં છું. પુરોહિત કહે છે, એવું માનવામાં આવે છે કે ગૃહસ્થાશ્રમના અનેક પ્રકારના કાર્યો સદ્ગુણોથી યુક્ત સૌજન્યશીલ ધર્મપત્નીના માર્ગદર્શનમાં પૂર્ણ થયેલા હોય છે. તેથી આ પ્રકારના તે તે કાર્યોમાં કન્યાનું નેતૃત્વ હોવું જોઈએ અને વરે તેનું અનુકરણ કરવું જોઈએ. આ પ્રમાણે એક કર્તવ્યનું સૂચન થાય છે. જીવનના પાછળના અડધા ભાગમાં એટલે કે ઉત્તરાવસ્થામાં પુરુષના માર્ગદર્શનની જરૂર રહે છે. તેથી ચોથા ફેરામાં વર આગળ હોય છે, અર્થાત તેમાં વરનું નેતૃત્વ હોવું જોઈએ અને કન્યાએ તેનું અનુકરણ કરવું જોઈએ. આ પ્રમાણે બીજા એક કર્તવ્યનું સૂચન થાય છે. ત્યારબાદ યજમાન કહે છે, ભગવન, ભગવન એટલે હે શ્રીમાન, મયા એતત શ્રુતમ, મેં સાંભળ્યું છે, યત એટલે કે મેં સાંભળ્યું છે કે ધર્મ અર્થ કામ મોક્ષા, ધર્મ અર્થ કામ અને મોક્ષ, ચતુર્વિધમ પુરુષાર્થ સંતિ, આ ચાર પ્રકારના પુરુષાર્થો હોય છે. તેષુ તેમાં, પ્રારંભિકેષુ એટલે શરૂઆતના, ત્રિષુ એટલે ત્રણ, ત્રણ પુરુષાર્થમાં કન્યાયાહ એટલે કન્યાનું નેતૃત્વમ ભવતી નેતૃત્વ હોય છે, ચ એટલે અને, મોક્ષ નામકે એટલે મોક્ષ નામના પુરુષાર્થમાં એટલે પુરુષા પુરુષાર્થમાં પુરુષાર્થ એટલે પુરુષાર્થમાં વરસ્ય ઇતિ વરનું એમ. હે શ્રીમાન, મેં સાંભળ્યું છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પ્રકારના પુરુષાર્થ હોય છે. તેમાં શરૂઆતના ત્રણ પુરુષાર્થોમાં કન્યાનું નેતૃત્વ હોય છે અને ચોથા મોક્ષ નામના પુરુષાર્થમાં વરનું એમ, ઇતિ એટલે એમ. ઓકે મિત્રો, તો આજનો આ લેક્ચર આપને અહીં પૂર્ણ કરીએ છીએ. આશા રાખું છું કે તમને આ સંવાદમાં ખબર પડી હશે. જો કોઈ મુશ્કેલી જણાય, કોઈ શબ્દ વાક્યમાં ન ખબર પડે તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવશો. ઓકે મિત્રો, બાકીનો અપૂર્ણ ગદ્ય હવે પછીના લેક્ચરમાં પૂર્ણ કરીશું. ધન્યવાદ.